નમસ્કાર. આજે છે ને ગુજરાતના ગુરુજનો માટે એક બહુ જ મોટી અને સારી ખબર છે. એક એવી જાહેરાત થઈ છે જે સાંભળીને ખરેખર આનંદ થાય. એમના અમૂલ્ય યોગદાનને બિરદાવવા માટે સરકારે એક ખાસ ભેટ આપી છે.
જુઓ, આ છે એ જાહેરાત. શ્રેષ્ઠ શિક્ષકોને સરકારની ભેટ, આજીવન મફત એસટી બસ મુસાફરી. મતલબ કે રાજ્ય સરકારે એક એવો નિર્ણય લીધો છે જે ખાલી એક એવોર્ડ નથી, પણ એમના કામ માટે, એમની સેવા માટે એક કાયમી સન્માન છે. તો ચાલો જાણીએ કે આ ભેટમાં બરાબર શું છે.
તો આ છે શિક્ષકો માટેની મોટી જાહેરાત અને આ નિર્ણય સીધો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે લીધો છે. ચાલો ત્યારે હવે આ જાહેરાતની બધી વિગતોને બરાબર સમજીએ અને જોઈએ કે આનાથી શું અસર થશે.
તો સવાલ એ છે કે આ આજીવન ભેટ એટલે બરાબર શું? મતલબ આનાથી જે શિક્ષકોને લાભ મળવાનો છે એમના માટે રોજિંદા જીવનમાં શું બદલાશે? ચાલો આ મુસાફરીના લાભની બધી જ વિગતોને એક પછી એક જોઈએ.
સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત આ છે, આજીવન મફત મુસાફરી. આ કોઈ એક બે વર્ષ માટે નથી કે ખાલી નોકરી ચાલુ હોય ત્યાં સુધી નથી. ના, આ એક કાયમી સન્માન છે. મતલબ કે રિટાયર થયા પછી પણ આ શિક્ષકોને જિંદગીભર આ ભેટ મળતી જ રહેશે.
અને બીજું, આ લાભ ક્યાં મળશે? તો એસટી નિગમની બધી જ બસોમાં. એવું નથી કે ખાલી અમુક રૂટ પર જ. ના, એસટીની કોઈ પણ બસ હોય, ભલે એ લોકલ હોય, એક્સપ્રેસ હોય કે પછી લક્ઝરી બસ હોય, દરેકમાં આ સુવિધા મળશે. આખા નેટવર્કમાં, ગમે ત્યાં.
અને આનાથી પણ મોટી વાત, આ સુવિધા ખાલી ગુજરાત પૂરતી નથી. રાજ્યની અંદર તો ખરી જ, પણ રાજ્યની બહાર પણ. મતલબ કે જો એસટીની બસ મહારાષ્ટ્ર જતી હોય, રાજસ્થાન જતી હોય કે બીજા કોઈ પણ પાડોશી રાજ્યમાં, તો ત્યાં પણ આ શિક્ષકો મફતમાં મુસાફરી કરી શકશે. ખરેખર આ તો સરહદની પેલે પારનું સન્માન થયું. સારું, તો હવે સૌથી મોટો સવાલ, આટલો મોટો લાભ મળશે કોને? કયા શિક્ષકો આ સન્માન માટે હકદાર છે? ચાલો એના જે માપદંડ છે એને સમજીએ.
તો જુઓ, આ લાભ બે પ્રકારના શિક્ષકોને મળશે. પહેલું, જેમને રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર એટલે કે State Level Best Teacher Award મળ્યો હોય, અને બીજા, જેમને રાષ્ટ્રીય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર એટલે કે National Level Best Teacher Award મળ્યો હોય. ટૂંકમાં, જેમણે શિક્ષણ ક્ષેત્રે ટોચનું સન્માન મેળવ્યું છે એમના માટે આ ભેટ છે.
ઓકે, તો હવે વાત કરીએ આંકડાઓની. આ નિર્ણયથી કુલ કેટલા શિક્ષકોને ફાયદો થવાનો છે? ચાલો એની અસરને નંબર્સમાં જોઈએ.
આ રહ્યો એ આંકડો 957, 957. અત્યારે હાલમાં આટલા પુરસ્કાર વિજેતા શિક્ષકો છે જેમને તરત જ આજથી જ આ લાભ મળવાનું શરૂ થઈ જશે. આ ખરેખર બહુ મોટો આંકડો છે.
પણ અહીંયા જ વાત પૂરી નથી થતી. આ યોજના ભવિષ્ય માટે પણ છે. મતલબ કે ભવિષ્યમાં પણ જે કોઈ શિક્ષક આ સ્ટેટ લેવલ કે નેશનલ લેવલનો એવોર્ડ જીતશે, એમને પણ આપોઆપ આ લાભ મળતો જ જશે. આ એક ચાલુ રહેનારી પ્રક્રિયા છે.
હવે ચાલો એ જાણીએ કે આ નિર્ણય લેવાયો કેવી રીતે. દરેક મોટા નિર્ણય પાછળ એક કહાણી હોય છે. તો આ વિચાર આવ્યો ક્યાંથી? એની પાછળની જે રજૂઆત અને સ્વીકારની પ્રક્રિયા છે એને સમજીએ.
તો આખી વાતની શરૂઆત થઈ ગુજરાત રાજ્ય એવોર્ડી ટીચર ફેડરેશનની એક રજૂઆતથી. તેમણે સરકાર સામે આ માંગ મૂકી અને સારી વાત એ થઈ કે મુખ્યમંત્રીએ આ રજૂઆતને બહુ જ સકારાત્મક રીતે લીધી, એને સંવેદનશીલતાથી સમજી અને બસ આ જ સંવાદનું પરિણામ છે આ મોટી જાહેરાત.
એટલે આને ખાલી એક યોજના કે સુવિધા તરીકે નથી જોવામાં આવી રહી. સરકાર આને શિક્ષણના શિલ્પકારોનું સન્માન ગણાવી રહી છે. એક એવો સંવેદનશીલ નિર્ણય જે આપણા શિક્ષકોના સમાજમાં રહેલા યોગદાનને એક સાચી ઓળખ આપે છે, એને બિરદાવે છે. તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. આ તો એક બહુ સરસ પગલું છે, પણ આ સિવાય શિક્ષકોને સન્માનિત કરવા માટે, એમના કામને બિરદાવવા માટે આપણે સમાજ તરીકે બીજા કયા કયા પગલાં લઈ શકીએ? આના પર વિચાર જરૂર કરજો.